નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને એકદમ યુનિક અને ઇન્સ્ટન્ટ બની જતા ઇન્સ્ટન્ટ સાબુદાણાના farali vada બનાવતા શીખીશું. એ પહેલા તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો ચાલો શરૂ કરીએ. ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી અને જ્યારે પણ કોઈ વ્રત કે ઉપવાસ હોય ત્યારે બનાવીને ખાઈ શકાય તેવા ઇન્સ્ટન્ટ સાબુદાણાના વડા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. અહીંયા આપણે તળવા માટે તેલની જરૂર પડશે, એટલા માટે મેં તેલ લીધું છે. બે મીડિયમ સાઇઝના કાચા બટાકા લીધા છે. જરૂર મુજબ પાણીની જરૂર પડશે એટલે પાણી લીધું છે. 1/4 કપ ઝીણી સમારેલી કોથમીર, 1 કપ શિંગદાણા, 1 કપ સાબુદાણા, 1 ચમચી સફેદ તલ, 2થી 3 લીલા મરચાં લીધા છે, 2 ઇંચ આદુનો ટુકડો, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, 1/4 ટીસ્પૂન મરી પાવડર, 1/4 ટીસ્પૂન અધકચરી વાટેલી વડિયારી, એક નાની ચમચી સિંધાલું નમક લીધું છે, 1 ચમચી લીંબુનો રસ અને અડધી ચમચી ખાંડ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી એવા ઇન્સ્ટન્ટ ફરાળી સાબુદાણાના વડા. હવે આપણે ઇન્સ્ટન્ટ સાબુદાણાના farali vada બનાવવા માટે સાબુદાણાને રોસ્ટ કરવાના છે. તો એના માટે હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને અહીંયા એક પેન રાખી છે. હવે આપણે એની અંદર અહીંયા જે 1 કપ મેં સાબુદાણા લીધા હતા તે એડ કરી અને આપણે 2 મિનિટ માટે એને રોસ્ટ કરી લેશું, જેથી આપણે એનો પાવડર બનાવવાનો છે તો ફટાફટ બની જાય એટલા માટે. તો આવી રીતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સાબુદાણા 2 મિનિટ માટે રોસ્ટ કરી લેવાના છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો આવી રીતે આપણે સાબુદાણાને થોડી વાર માટે રોસ્ટ કરી લેશું. અહીંયા મેં સાબુદાણાને રોસ્ટ કરી લીધા છે. તો હવે આપણે એને એક ડીશમાં કાઢી અને ઠંડા થવા દેશું. હવે આપણે સિંગદાણાને પણ રોસ્ટ કરવાના છે. તો એ જ પેનની અંદર આપણે હવે સિંગદાણાને પણ રોસ્ટ કરી લઈશું અને સિંગદાણાની છાલ નીકળે ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરવાના છે. તો આવી રીતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સિંગદાણાને પણ શેકી લેશું. અહીંયા સિંગદાણા પણ આપણા શેકાઈ ગયા છે અને ફોતરી ઉતરવા લાગી છે. તો હવે આપણે સિંગદાણાને પણ આવી રીતે ઠંડા થવા દેશું. ગેસની ફ્લેમ બંધ રાખી અને બંને વસ્તુને આપણે ઠંડી થવા દેવાની છે. હવે આપણા સાબુદાણા ઠંડા થઈ ગયા છે. તો અહીંયા મેં મિક્સર જાર લીધું છે. એની અંદર આપણા જે સાબુદાણા આપણે રોસ્ટ કર્યા હતા તે બધા સાબુદાણા એડ કરી અને આપણે એનો પાવડર બનાવવાનો છે. તો આવી રીતે આપણે બધા સાબુદાણા એડ કરી અને ઢાંકણ ઢાંકી અને એનો પાવડર બનાવી લેશું. અહીંયા મેં સાબુદાણાનો ફાઇન પાવડર બનાવી લીધો છે. તો આપણે જે બાઉલમાં વડાનું મિશ્રણ રેડી કરવાનું છે એની અંદર આપણે એને નીકાળી લેશું. તો આવી રીતે બાઉલની અંદર આપણે સાબુદાણાનો પાવડર નીકાળી લેવાનો છે.
અહીંયા આપણા સિંગદાણા પણ ઠંડા થઈ ગયા છે. તો આવી રીતે હાથ વડે આપણે બધા સિંગદાણામાંથી છાલ નીકાળી લેવાની છે અને પછી આપણે એનો અધકચરો ભૂકો કરવાનો છે. તો આવી રીતે આપણે બધા સિંગદાણામાંથી છાલ નીકાળી લેશું. અહીંયા મેં બધા સિંગદાણામાંથી છાલ નીકાળી લીધી છે. તો હવે આપણે જે મિક્સર જારમાં સાબુદાણાનો પાવડર કર્યો હતો એ જ મિક્સર જારની અંદર આપણે સિંગદાણા એડ કરી અને એનો પણ અધકચરો પાવડર કરી લેશું. અહીંયા મેં સિંગદાણાનો પણ ભૂકો કરી લીધો છે. તો હવે આપણે જે બાઉલની અંદર સાબુદાણાનો પાવડર એડ કર્યો છે એમાં જ આપણે સિંગદાણાનો ભૂકો પણ એડ કરી દેવાનો છે. હવે અહીંયા આપણે જે બટાકા લીધા છે તેની આપણે આવી રીતે છાલ નીકાળી અને આપણે એના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે અને પછી આપણે એની પેસ્ટ બનાવવાની છે. તો આપણે આવી રીતે બંને બટાકાની છાલ કાઢી અને ટુકડા કરી લેશું. અહીંયા મેં બટાકાને ટુકડામાં સમારી લીધા છે. તો હવે આપણે અહીંયા એક મિક્સર જાર જેમાં આપણે પાવડર કર્યો હતો એની અંદર જ આપણે બંને બટાકાના ટુકડા એડ કરી દઈશું અને એની અંદર આપણે અહીંયા જે મરચાંને મેં ટુકડા કરીને લીધા હતા તે એડ કરી દઈશું અને આદુના ટુકડાને પણ એડ કરી દઈશું અને બધી જ વસ્તુની આપણે પેસ્ટ બનાવી લેશું. અહીંયા મેં મરચાં, આદુ અને બટાકાની પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે જે બાઉલની અંદર પાવડર લીધો હતો તેની અંદર જ આપણે બધી પેસ્ટ એડ કરી દઈશું અને થોડું પાણી એની અંદર 2 થી 3 ચમચી જેટલું એડ કરી અને રિન્સ કરી અને પછી એડ કરી દેવાનું છે, જેથી આપણું મિશ્રણ મસ્ત બને. તો આવી રીતે મેં 2 થી 3 ચમચી જેટલું આ જારની અંદર પાણી એડ કરીને આવી રીતે જારને ચલાવી અને અંદરથી જે પણ પેસ્ટ છે તે બધી નીકાળી અને આપણે એડ કરી દેવાની છે. હવે આપણે ત્રણેય વસ્તુ આપણે બાઉલની અંદર એડ કરી દીધી છે. તો હવે આપણે એની અંદર બાકીના જે મસાલા બાકી છે તે એડ કરી દઈશું. તો અહીંયા 1 ચમચી મેં સફેદ તલ લીધા હતા તે પણ આપણે એડ કરી દઈશું. અહીંયા કોથમીર ઝીણી સમારેલી મેં લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા સ્વાદ અનુસાર સિંધાલું નમક આપણે એડ કરી દઈશું. મરી પાવડર એડ કરી દઈશું. વડિયારીનો કચરો પાવડર એડ કરી દઈશું. શેકેલા જીરાનો પાવડર એડ કરી દેવાનો છે. ખાંડ એડ કરી દઈશું અને લીંબુનો રસ એડ કરી દઈશું અને હવે આપણે બધી જ વસ્તુને મસ્ત રીતે મિક્સ કરી લેશું. અહીંયા મેં વડા બનાવવા માટેની બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે. તો હવે આપણે થોડી વાર માટે એને 1થી 2 મિનિટ માટે રેસ્ટ કરવા દઈશું. આપણું વડાનું મિશ્રણ ઠંડુ રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે અહીંયા મેં કડાઈમાં તેલ એડ કર્યું છે, એને હવે આપણે ગરમ થવા માટે રાખી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ત્યાં સુધીમાં આપણું તેલ ગરમ થાય ત્યાં આપણે વડા બનાવી લેશું. આપણા સાબુદાણા વડાનું મિશ્રણને 2 મિનિટ થઈ ગઈ છે. તો આવી રીતે આપણે પાણી જે બચાવ્યું હતું એમાંથી થોડું પાણી હાથમાં આવી રીતે લઈ અને પાણી એડ કરતાં કરતાં આપણે ગોળ વડા આવી રીતે બધા જ મિશ્રણમાંથી બનાવવાના છે, જેથી આપણા વડા મસ્ત ટેસ્ટી અને ક્રિસ્પી બને. તો આવી રીતે આપણે થોડો થોડો પાણીવાળો હાથ કરતા જઈ અને બધા જ વડાને રેડી કરવાના છે. તો આવી રીતે આપણે બધા જ વડા રેડી કરી લેશું.
અહીંયા મેં વડાને બનાવી લીધા છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે વડાને તળી લેશું. હવે આપણે વડાને તળવાના છે, તો તેલ આપણું ફૂલ આવે પછી જ વડા એડ કરવાના છે. તો હવે આપણે તેલની અંદર આપણે જે વડા વાળ્યા છે તે આવી રીતે એક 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 કરી અને આપણે એડ કરી દઈશું અને બધા જ વડા એડ થઈ જાય જેટલા તેલમાં આવે એટલા પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે, જેથી અંદરથી પણ મસ્ત આપણા વડા પાકી જાય. તો આવી રીતે આપણે જેટલા તેલમાં વડા આવે એટલા વડા એડ કરી અને આપણે તળી લેવાના છે. હવે આપણે વડાને ચેક કરી લેશું. 2થી 3 મિનિટ પછી એક સાઈડથી ક્રિસ્પી થઈને તળાઈ ગયા છે, તો આપણે પેલા વડાને પલટાવી અને બીજી સાઈડ પણ તળવા માટે રાખી દઈશું. તો આવી રીતે આપણા એકદમ લાઇટ બ્રાઉન થઈને વડા તળાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો આપણે પલટાવી અને બીજી સાઈડ પણ વડાને તળી લેશું. 2 મિનિટ થઈ ગઈ છે અને બીજી સાઈડ પણ આપણા વડા મસ્ત ગોલ્ડન બ્રાઉન થઈ અને ક્રિસ્પી એકદમ મસ્ત તળાઈ ગયા છે. તો હવે આપણે વડાને એક પ્લેટમાં કાઢી લેશું અને બધા જ વડાને આવી રીતે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું અને ગરમા ગરમ વડાને આપણે ખજૂર આંબલીની મીઠી ચટણી સાથે સર્વ કરી લેશું. ફક્ત 10 મિનિટમાં બની જતા અને ઘરમાં કોઈને વ્રત કે ઉપવાસ હોય ત્યારે બનાવીને ખાઈ શકાય તેવા ફરાળી ઇન્સ્ટન્ટ સાબુદાણાના વડા અહીંયા તૈયાર છે. આ વડાને તમે ખજૂર આંબલીની મીઠી ચટણી સાથે સર્વ કરો તો પણ ટેસ્ટી લાગે અને દહીં સાથે ખાશો તો પણ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ વડા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઇન્સ્ટન્ટ સાબુદાણાના વડા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.